રાજકોટમાં પીટી જાડેજાની ધરપકડ બાદ ક્ષત્રિય સમાજમાં રોષ છે. ક્ષત્રિય સમાજના આગેવાનો બહુમાળી ભવન ખાતે એકત્ર થયા. યુવાનો આક્રોશ વધારે છે. 24 કલાકમાં નિર્ણય નહીં લે તો આંદોલન થશે. જેલ ભરો આંદોલન કરવા માટે ક્ષત્રિય સમાજે તૈયારી પણ દર્શાવી દીધી છે.
ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાને જે રીતના પાસા તળે જેલ હવાલે કરવામાં આવ્યા છે તેના કારણે રાજકોટ શહેર અને જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો અત્યારે એકત્ર થયા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. બહુમાળી ભવન ચોક ખાતે આ તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો છે તે એકત્ર થયા છે અને તેઓ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા જવાના છે. આપણે વડીલ છે તેઓની સાથેથી વાત કરવાની શરૂઆત કરશું. દાદા, શું કહેશો જે રીતના પીટી જાડેજાની પાસા તળે ધરપકડ કરવામાં આવી છે, આપનું શું કહેવું છે ને આજે એકત્ર થયા છો, શું કહેવું?
એકત્ર તો એટલા માટે થયા છે, અમારે સાચો ન્યાય જોઈએ છે કે સિનિયર સિટીઝન જે 65 60 વર્ષથી ઉપરનાઓને કોઈ સાંભળવાની તક ન આપી, એને હોસ્પિટલાઇઝ ન કરવા દીધા, એમને એને લઈ ગયા છે. એટલે અમારે સાચો ન્યાય જોઈએ છે સરકાર પાસે.
સાચા ન્યાયની માંગ છે તે કરવામાં આવી રહી છે. બાપુ, આપનું શું કહેવું છે આજે જે રીતના
આમાં તો સાચો ન્યાય જોઈએ છે, બીજું કાંઈ કહેવાનું થતું નથી.
ન્યાય માટે થઈને એકત્ર થયા છે, આપનું શું કહેવું છે જે રીતના પીટી જાડેજાની ધરપકડ થઈ છે?
નમસ્તે, જય હિન્દ. સાહેબ, મુદ્દો એવો છે કે એક વ્યક્તિ ટ્રસ્ટી છે, ટેક્સ પેયર છે અને અમારા ક્ષત્રિય સમાજના આંતરરાષ્ટ્રીય પ્રમુખશ્રી છે. સમાજના, અમારા જ સમાજને ઇતર સમાજની પણ જેઓ શ્રી સેવા કરે છે અને સરકારનો કાયદો છે વોઇસ પોલ્યુશન અંગેનો, એર પોલ્યુશન અંગેનો, અને એ પોતે ત્યાં ટ્રસ્ટી છે. હવે આજુબાજુના નિવાસીઓને, પાડોશીને મુશ્કેલ થતી હોય અને વોઇસ પોલ્યુશન થતું હોય તો એમણે નિવેદન કર્યું કે ભાઈ, આ રીતે ગમે ત્યારે ગમે તે પ્રકારના વખતો વખત માઇક વગાડીને આપણે વોઇસ પોલ્યુશન ન કરવો જોઈએ, કારણ કે ત્યાં બાળકો રહેતા ભણતા હોય, વડીલો હોય, કોઈ બીમાર લોકો હોય, નાગરિકો રહેતા હોય, રસ્તાની અવર જવર હોય ત્યાં છે, તો ખાસ કરીને ટ્રાફિકના સવાલો હોય તો છે તે પીટી સાહેબે જે નિવેદન કર્યું છે એક જવાબદાર ટ્રસ્ટી તરીકે વ્યવસ્થા તંત્રના ભાગરૂપે કર્યું છે. જો લોકલ તંત્રને થોડી પણ જવાબદારીની ભાન હોય સાહેબ, તો એમણે એમને સપોર્ટ કરવો જોઈએ કે હા, બરાબર છે, અહીંયા કોઈ અવાજનું પ્રદૂષણ કે વાહન માર્ગ વ્યવહારને અવરોધ થાય એવી વસ્તુઓ નહીં કરવી જોઈએ. એટલે આપના માધ્યમથી મારું તંત્રને અને છે તે ગુજરાતના લાગતા વળગતા વિભાગોને, ન્યાયપાલિકાને અને લો એન્ડ ઓર્ડરનું જવાબદારીના તમામ અધિકારીશ્રીઓને મારી વિનંતી છે કે આ જરા અતિ થયું છે. સાહેબ, આપણે જાણીએ છીએ કે નાના મોટા કેસ, આનાથી પણ મોટા કેસ પોલીસ સ્ટેશનમાં સમાધાન કરીને સોલ્વ કરી દેવામાં આવે છે. આ કોઈ એવો ગુનો નહોતો, પણ કોઈ પણ પ્રકારના રાગ, દ્વેષ અને પૂર્વાગ્રહના કારણે જો આવું થયું હોય તો સાહેબ, આ તો બરાબર થયું નથી. એટલે ક્ષત્રિય સમાજ અહીંયા ઉપસ્થિત છે. માત્ર અહીંયા જ નહીં, ગુજરાતભરમાં અને દેશભરમાં ક્ષત્રિય સમાજને આનો ગહેરો શોક લાગ્યો છે અને આ રીતનો જે વ્યવહાર થયો છે અમે એની નિંદા કરીએ છીએ આપના માધ્યમથી. આજે અમે કલેક્ટરશ્રીને આવેદન પણ આપવાના છીએ અને અમારી વિનંતી છે કે આપ જુઓ કે આપ કઈ વ્યક્તિ સામે કઈ રીતના પગલાં ભરી રહ્યા છો. સાહેબ, મારે કોઈનું નામ નથી લેવું, પણ આ શહેરમાં અને આ રાજ્યમાં અનેક લોકો એવા છે જે મોટા ગુનાઓને પણ એમના ગુનેગારોને પકડવામાં નથી આવતા અથવા દિવસોના દિવસો પસાર કરી દેવામાં આવે છે. આમનો આ તે એવો કેવો ગુનો હતો કે રાતોરાત આટલો બધો એમના ઉપર છે તે ગુનો લગાડવામાં આવ્યો, એમને એરેસ્ટ કરવામાં આવ્યા, એમની તબિયત પણ નાદુરસ્ત છે. એ સ્થિતિમાં આજે તમે એમના જ પરિવાર નહીં પણ અમે બધા પણ એમને પરિવાર માનીએ છીએ. એટલે અમારી ફરીથી વિનંતી છે લાગતા વળગતા વિભાગોને કે આ તરત સંજ્ઞાનમાં લે અને આ જરા કાચું કપાયું છે એમને સુધારી લે. જય હિન્દ.
ના કાચું કપાણું છે તેને સુધારવાની જે વાત છે તે કરવામાં આવી રહી છે. અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો બાપુ, જે રીતના અત્યારે એકત્ર થયા છો? ખાસ
અમારા આંતરરાષ્ટ્રીય પ્રમુખ શ્રી P.T. Jadeja સાહેબને જે રીતે સરકાર દ્વારા એક જાતનો દ્વેષભાવ રાખીને જે આ કૃત્ય કરવામાં આવ્યું છે, જે સામાન્ય ઘટના છે, આ એક જે સમજાવટથી પતતી હતી, એના છતાં પણ એક મને એવું લાગે છે કે બધા યુવાનોને પણ એવું લાગે છે, અમારા આગેવાનો આજે જે ભેગા થયા છે એમનું મંતવ્ય એવું છે કે જે અસ્મિતા આંદોલનમાં એમની જે આગેવાની હતી એમના ફળ સ્વરૂપે આ લોકો આની ઉપર જે કંઈ અત્યારે કાર્યવાહી થઈ છે, જે પાસા તરીકે, જે પાસાના જે એક સામાન્ય ગુનેગાર તરીકે એમને ચિતરવામાં આવ્યા છે, એ ક્ષત્રિય સમાજ અત્યારે ઉગ્ર આંદોલન તરફ જઈ રહ્યું છે પાછું. અને આ વખતે ઉગ્ર આંદોલન થશે, કોઈ શાંતિ જાળવવાની કે કોઈ શાંતિ રીતે કોઈ યુવાનોનું એવું અમારે એક આયોજન છે અત્યારે. અને દરેક વિસ્તારમાંથી દરેક અમારા જે આગેવાનો છે, અમારા હોદ્દેદારો છે, એ દરેક અત્યારે અહીંયા ઉપસ્થિત છે. અને P.T. જાડેજાને અમે દરેક યુવાનો સાથે છીએ. અને તમારા મીડિયા દ્વારા અમે સરકારને પણ એવું કહેવા માગીએ છીએ કે P.T. Jadeja એ એક ક્ષત્રિય એવા આગેવાન છે જે કન્યા કેળવણીના જે ચાર સંસ્થાના એ પોતે ટ્રસ્ટી છે. એવા વ્યક્તિને તમે પાસા તરીકે એક સામાન્ય ગુનેગાર તરીકે જો ચિતારવા માગતા હોય તો ક્ષત્રિય સમાજને એવો કાંઈ ફેર નથી પડતો. દરેક યુવાનો અમે જેલ ભરો આંદોલન કરશું એવી પણ સરકાર તૈયારી રાખે. અને ક્ષત્રિય સમાજ હંમેશા કાં મેલમાં હોય ને કાં જેલમાં હોય, એ પણ તમારા દ્વારા અમે એને મેસેજ આપવા માંગીએ છીએ.
જેલ ભરો આંદોલનની તૈયારીઓ છે તે પણ કરવામાં આવી છે. શું કહેશો, આપનું શું માનવું છે જે રીતના કાર્યવાહી થઈ?
આજે ગઈકાલની જે શર્મજનક ઘટના કહેવાય ગુજરાતના ક્ષત્રિયો માટે પણ, કે જે સામાન્ય બાબત હતી એ બાબતને બહુ મોટી સરકારે કરેલી છે આ બાબત. કેમ કે જો સામાન્ય બાબત સમજાવટથી પડતી હોય અને તમે પાસા જેવી ગંભીર કલમો લગાડી ક્ષત્રિય સમાજના આંતરરાષ્ટ્રીય પ્રમુખને જો જેલમાં મોકલો તો આ અસ્મિતા આંદોલનનો પણ મને દેખાય છે આમાં ખાર રાખેલો છે સરકારે, અને કોઈ પણ રાજકીય નેતાઓ પણ આમાં મોટો આવનાર સમયમાં ભોગ બનશે. કેમ કે આવનાર સમયમાં ચૂંટણીઓ આવે છે, ક્ષત્રિય સમાજને પણ અમે આહવાન કરીએ છીએ કે આવનારા સમયમાં આ લોકોને જો લાતો કો ભૂત બાતો નહીં માનતે તો આવનારા સમયમાં આને મત દઈને પણ આને બહિષ્કાર કરવો જોઈએ. ગુજરાતમાંથી ભાજપનો બહિષ્કાર કરવો ખૂબ જ જરૂરી છે ક્ષત્રિયોને. આમાં કોઈ એના ચાલુ કરી કે એના કારણ વગરના કોઈ પણ ક્ષત્રિયોને હેરાન કરવામાં આવે આંદોલનકારીઓ. આ ભૂતપૂર્વમાં કેટલા પણ આંદોલન થયા છે, કેમ કોઈ પણ આવો રાગદ્વેષ રાખવામાં નથી આવ્યો? ક્ષત્રિય સમાજ ઉપર ટાર્ગેટ બનાવવામાં આવે છે. તમામ રાજકીય નેતાઓને પણ હું કહેવા માંગુ છું કે આ રાજકીય કિન્નાખોરી બંધ કરી જે પીટી જાડેજા ઉપર સામાન્ય કલમ બાબત હતી એના ગંભીર કલમ લગાડી અને જે જેલમાં મોકલેલા છે તાત્કાલિક ધોરણે આ કલમ હટાવી અને તેને ન્યાય આપવામાં આવે એ ક્ષત્રિય સમાજની માંગ છે.
ન્યાય આપવાની માંગ છે તેને કરી રહ્યા છે, એટલે કહી શકાય કે લોકો આનંદ એકત્ર થયા છે. શું કહેશો દાદા,
આ જે ક્ષત્રિય આંદોલનના આ પડઘો હોય, કોઈના પ્રેરિત આ થયું હોય એવું હું 100% પ્રેરિત થાય છે, કારણ કે ક્ષત્રિય અગ્રણી તરીકે પીટી જાડેજાની કન્યા કેળવણી, બધાને મદદરૂપ થવું અને ચાર ચાર મોટી કન્યા કેળવણીમાં ટ્રસ્ટી છે, એ સામાન્ય ગુનેગાર નથી અને એની રાજકીય ઈશારે જ આ ધરપકડ થઈ એવું ચોખ્ખું સાબિત થાય છે.
રાજકીય ઈશારે જે ધરપકડ થઈ છે તેવું કહી રહ્યા છે. અત્યારે આગેવાનો છે તે એકત્ર થયા છે, અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. તેવું શું કહેશો દાદા, જે રીતના અત્યારે એકત્ર થયા છો, જે રીતના પીટી જાડેજાની ધરપકડ થઈને સીધા પાસા તળે મોકલવામાં આવ્યા છે,
ક્યાંક ને ક્યાંક પીટી જાડેજા રાજપૂત સમાજના અગ્રણી છે, જેને કિન્નાખોરી રાખી અને આ સરકારના ઈશારે જ આ વસ્તુ થઈ રહી છે. પીટી બાપુ કોઈ ગુનેગાર નથી, જેને સીધી પાસાના હેઠળ એને ધકેલી દીધા છે. તો સરકારને અને ન્યાયતંત્રને આજે અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવા આવ્યા છે, પણ આવેદનપત્ર આપ્યા પછી પણ જો આનું તાત્કાલિક પુનઃ વિચારણા સરકાર કે તંત્ર નહીં કરે તો આવનારા દિવસોમાં અમે જેલ ભરો આંદોલન અમે કરવાના છીએ. કારણ કે હવે પાણી અમારા માથા ઉપર વયું ગયું છે. ક્યાંક ને ક્યાંક રાજપૂત સમાજને કોઈને કોઈ રીતે ટાર્ગેટ કરી રહ્યા છીએ, જે અમે જોતા આવી છીએ. એટલે સરકારને હું પુનઃ વિચારણા કરવા અલ્ટિમેટમ અમે આપીએ છીએ અને જો 24 કલાકની અંદર આનું રિઝલ્ટ નહીં આવે તો અમે ફરીથી મોટું એક આંદોલન છેડવાના છે, એ પણ સત્ય છે.
ટાર્ગેટ કોણ કરી રહ્યું છે, શું લાગે
સરકાર ટાર્ગેટ કરી રહી છે, ભાજપના જ માણસો પીટી બાપુને ટાર્ગેટ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એને પોતાને આંખની અંદર કણાની જેમ ખટકે છે, જે કીનાખોરી જોઈ અને આ બાપુને અત્યારે ધરપકડ કરવામાં આવી છે.
આપનું શું કહેવું છે?
P.T. Jadeja એ અમારા સમાજના બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે. અમારા સમાજની અંદર એનું બહુ યોગદાન છે. બીજા સમાજમાં પણ એને બહુ બહુ એનું યોગદાન આપેલું છે. અને આવા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ એક એમના એક ટ્રસ્ટના પ્રમુખ હતા અને સામાન્ય બાબતમાં એને એક પાસા હેઠળ ધકેલી દેવામાં આવ્યો. એનું કારણ એ છે કે જે તે સમયે ક્ષત્રિય સમાજે આંદોલન કરેલું હતું, એમાં પીટી જાડેજાની ભૂમિકા બહુ અગત્યની હતી. એને લીધે આ કિન્નાખોરી રાખીને અને એને વાર વાર એને દબાવવામાં આવે છે, ક્ષત્રિય સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવામાં આવે છે. એટલા માટે હવે યુવાનોને, ખાસ ક્ષત્રિય સમાજના યુવાનો તો બહુ આમાં નારાજ છે, કારણ કે વાર વાર જ્યારે દબાવવામાં આવે ત્યારે એની ફરિયાદ પણ કરાવે. એટલા માટે હવે બધા જાગવાની જરૂર છે. અને અમે સરકારને અમે અલ્ટિમેટમ આપી છે કે જે તમે આ કિન્નાખોરી રાખો છો અને અત્યારે આંદોલનમાં એ જે કરવાની એ તો બધાનો હક છે ને, પણ જે તે સમયે આંદોલનના પ્રણેતા જે આંદોલન કરેલું હતું એટલા માટે આ કિન્નાખોરી છે. એટલા માટે સરકારને આટલી મોટી કે કિન્નાખોરી ન રાખો અને યોગ્ય ન્યાય કરો.
કિન્નાખોરી રાખવામાં આવી છે તેને લઈને તેમની ધરપકડ થઈ છે. મહિલાઓ છે, ક્ષત્રિય મહિલાઓ છે તે પણ અત્યારે અહીં આવ્યા છે. તેમની સાથે બા, શું કહેશો જે રીતના ધરપકડ થઈ છે પીટી જાડેજા?
એટલે આ જે ધરપકડ થઈ છે પીટી ભૈલાની એ બધું ખોટું જ છે. અને આવી રીતે આવા તો ગુના બધાય કરતા હોય છે. કાંઈ પીટી ભૈલાએ કાંઈ ગુનો કર્યો નથી. અને એના ભેગા અમે છત્રી સમાજ, અમારો સમાજ આખો ભેગો છે, ગામો ગામથી બધા પણ અહીંયા પધારશે. જો ન્યાય નહીં આવે તો અમે અહીંયા આંદોલન કરશું અને રસ્તા બંધ થાય, પણ અમારે પીટી ભૈલાને ન્યાય અપાવવાનો છે.
ન્યાય માટે થઈને મહિલાઓ પણ એકત્ર થવાની તૈયારી બતાવી છે. ન્યાય માટે રસ્તા રોકો આંદોલનની વાત પણ છે તે કરવામાં આવી છે. બેન બા, શું કહેશો જે રીતના વાત કરવામાં આવે છે, જે પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી, તો જે રીતના
પીટી ભૈલા હમ તમારે સાથ છે, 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 પીટી ભૈલા હમ તમારે સાથ છે.
જે રીતના મહિલાઓ છે તે પણ નારો લગાવી રહ્યા છે, પીટી જાડેજાની સાથે હોવાનું વાત છે તે કરવામાં આવે. કહી શકાય કે જો 24 કલાકમાં કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી છે તે પણ ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.